શાંતિથી બેસીને ભગવાનના નામનો જપ કરો. ભગવાનના નામમાં જે કેવી શક્તિ છે, બગડેલા મનને સુધારે છે. ભગવાનનું નામ પાપ કરતા અટકાવે છે. ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. શ્રી રામ શ્રી કૃષ્ણ જગતમાં પ્રત્યક્ષ વિરાજતા હતા ત્યારે બધાને સુધારી શક્યા નહીં. ભગવાનના દર્શન કરીને પણ લોક પાપ કરતા હતા. આ સમયે શ્રી રામ શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ વિરાજેલા નથી. કોઈ બહુ પ્રેમથી શ્રી રામ શ્રી કૃષ્ણ સતત જપ કરે તો ભગવાનનું નામ એને પાપ કરતા અટકાવશે. ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. રામાયણમાં વર્ણન આવે છે, રામ નામથી પથ્થર તર્યા છે. પથ્થર ઉપર શ્રી રામ ત્રણ અક્ષર લખે અને તે પથ્થરને સમુદ્રમાં ઊંધો પાડે છે. રામ નામ ઉપર કોઈનો પગ આવે નહીં અને તેથી ઊંધો પાડે છે. રામ નામના આધારે પથ્થર તરે છે. રામચંદ્રજી ત્યાં વિરાજતા હતા. રામચંદ્રજીએ જોયું, આ લોકો મારું નામ લખે છે, મારા નામથી પથ્થર તરે છે, તો મારા હાથે નાખેલો પથ્થરો નહીં તરે? એક વાર હું થોડો પ્રયોગ કરું, ખાતરી કરું, મારા હાથે નાખેલો પથ્થર તરતો હોય તો પછી આ લોકોને કહીશ લખવાની મહેનત કરશો નહીં, હું એને સ્પર્શ કરું. પણ રામજીને પણ થોડી શંકા તો થઈ, કદાચ મારા હાથે નાખેલો પથ્થરો ડૂબી જાય તો બધાના દેખતા ફજીતી થાય તે ઠીક નથી. એકલો સમુદ્ર કિનારે દૂર જઈને હું ખાતરી કરું કે મારા હાથે નાખેલો પથ્થરો તરે છે કે ડૂબે. એકલા રામ સમુદ્ર કિનારે દૂર દૂર ગયા છે, કોઈને સાથે આવવાની આજ્ઞા કરી નથી, મારે એકલાને જ જવું છે, કોઈ આવે નહીં, આગળ પાછળ કોઈ નથી. ખાતરી કરી પ્રભુએ એ પથ્થર ઉઠાવ્યો. શ્રી હનુમાનજી મહારાજનો એક નિયમ હતો, કોઈ પણ કામ કરે ત્યારે રામ ચરણમાં નજર રાખીને કરે. જે ભગવાનમાં નજર રાખે છે એને ભગવાનની શક્તિ મળે. જે ભગવાનની શક્તિ મેળવીને કામ કરે એને કોઈ દિવસ હાર થાય નહીં. માનવની હાર કેમ થાય છે? માનવ અભિમાનમાં ભગવાનને ભૂલી જાય છે. હું બહુ ભણેલો છું, હું બધું જાણું છું, હું બુદ્ધિમાન છું. અભિમાનમાં જે ઈશ્વરને ભૂલે છે એની હાર થાય છે. માનવની બુદ્ધિ, માનવનું જ્ઞાન, માનવની સંપત્તિ, માનવની શક્તિ ભગવાનની કૃપા વિના સફળ થતા નથી. ભગવાનની કૃપા હોય તો જ સફળ થાય. હનુમાનજી મહારાજ જ્યાં ગયા ત્યાં એમની જીત થઈ છે. હનુમાનજીની કોઈ દિવસ હાર થઈ નથી. એનું એ જ કારણ છે, રામ ચરણમાં નજર રાખે છે. તમે પણ કથા સાંભળ્યા પછી તમારા ભગવાનમાં નજર રાખજો. જે દેવની તમે પૂજા કરો છો એ દેવને ઘરમાં જ રાખશો નહીં, એ દેવને આંખમાં રાખજો. 2-3 મિનિટ થાય કે દર્શન કરો, ભગવાન તમને શક્તિ આપશે. હનુમાનજીએ વિચાર કર્યો, મારા રામ એકલા સમુદ્ર કિનારે દૂર કેમ ગયા છે? ત્યાં કદાચ સેવાની જરૂર પડે તો. હનુમાનજી એકદમ કૂદકો માર્યો, તે રામજીના પાછળ આવીને ઉભા રહ્યા.
રામ તો એવું માને છે અહીંયા કોઈ નથી, હું એકલો જ છું. રામચંદ્રજીએ તે પથ્થર સમુદ્રમાં નાખ્યો, ડૂબી ગયો. રામજીએ વિચાર કર્યો, સારું થયું અહીંયા કોઈ નથી, હું એકલો જ છું. બીજો પથ્થરો નાખ્યો, એ પણ ડૂબી ગયો. હવે તો પ્રભુએ એ નિર્ણય કર્યો, છેલ્લો એકવાર પ્રયત્ન કરું. ત્રીજો પથ્થર હાથમાં લીધો, જોરથી ફેંક્યો, તે પણ ડૂબી ગયો. રામ થોડા નારાજ થયા, મારા નામથી પથ્થર તરે છે, મારા હાથે નાખેલો પથ્થરો તરતો નથી. નારાજ થયા છે. પાછળ જોયું, હનુમાનજી મહારાજ હાથ જોડીને ઉભા જતા હોય. રામચંદ્રજી હનુમાનજીને પૂછ્યું કે હનુમાન, તું અહીંયા ક્યારે આવ્યો? હનુમાનજીએ કહ્યું, આપે પહેલો પથ્થરો નાખ્યો ત્યારથી હું અહીંયા જ ઉભો છું, મેં બધું જોયું છે. રામ નારાજ છે, મારું બધું એને જોયું છે. હવે ત્યાં જઈને બધાને કહેશે કે એમના હાથે નાખેલો પથ્થરો તર્યો નહીં. કોઈ માણસ પડી જાય તો એને વાગે એનું બહુ દુઃખ થતું નથી, અહીંયા જોનારા કેટલા છે એનું દુઃખ થાય છે. હનુમાને જોયું છે, બધાને કહી દેશે. રામ નારાજ થયા છે. હનુમાનજી મહારાજ રામજીના દર્શન કરે છે. મારા માલિક નારાજ થાય તો મારી સેવા શા કામની? માલિકને પ્રસન્ન રાખવા માટે સેવા છે. પ્રભુ આનંદમાં રહે. આજે એમના હાથે નાખેલો પથ્થરો ડૂબી જાય છે, તેમને ઓછું લાગ્યું. મેં કહ્યું કે મેં બધું જોયું છે, તેમને ગમ્યું નથી. રામ નારાજ થયા હતા. હનુમાનજીએ વિચાર કર્યો, મારા ભગવાનને હું રાજી કરું. વંદન કરીને કહ્યું કે તમે નારાજ ન થાવ, આજે થયું છે તે બરાબર થયું છે. મેં કથામાં સાંભળ્યું છે કે રામને જે શરણે આવે છે, રામ જેને અપનાવે છે, રામ જેને પોતાનો માને છે, રામ જેને હાથમાં રાખે એ તો તરે, અને રામ જેને ફેંકી દે એ તો મોં ડૂબવાનો. રામ જેને ફેંકી દે, રામ જેનો ત્યાગ કરે એ કોઈ દિવસ તરે નહીં. રામ જેને અપનાવે છે, રામ જેને હાથમાં રાખે છે એ તરે છે. આજે થયું છે તે બરાબર થયું. તમે જેનો ત્યાગ કરો એ કેવી રીતે તરે? તમે જેને અપનાવો છો એ તરે છે. હનુમાનજીએ જયારે આવો અર્થ સમજાવ્યો ત્યારે રામજી એકદમ પ્રસન્ન થઈ ગયો. હનુમાન તો બહુ બુદ્ધિમાન લાગે છે, મને ખબર નહોતી. હું તો એવું માનતો હતો કે હનુમાન ખાલી બલવાન છે, બુદ્ધિમાન નથી. ના ના, એવું નથી. હનુમાન જેવો કોઈ બલવાન થયો નથી, મારા હનુમાનના જેવો કોઈ બુદ્ધિમાન પણ થયો નથી. જગતમાં બળ અને બુદ્ધિનો ઝઘડો દેખાય છે. જે બહુ બળવાન હોય છે ઘણા ભાગે એની બુદ્ધિ મંદ હોય છે. જે અતિ બુદ્ધિમાન હોય છે એ દુબળો રહે છે. જગતમાં બળ અને બુદ્ધિનો ઝઘડો છે. હનુમાનજીમાં અલૌકિક શક્તિ છે, હનુમાનજીની બુદ્ધિ પણ દિવ્ય છે. રામ પ્રસન્ન થયા. રામચંદ્રજીએ હનુમાનજીને પદવી આપી, જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠ. મારો હનુમાન બુદ્ધિમાન પુરુષોમાં અતિશય શ્રેષ્ઠ છે. આપણે બધા બુદ્ધિમતામ કનિષ્ઠ. માનવની બુદ્ધિ બહુ હલકી હોય, ઘણા ભાગે માનવ બુદ્ધિનો ઉપયોગ પૈસા માટે જ બહુ કરે છે. પૈસા તો વેશ્યા પણ કમાવે છે. પૈસા કમાવાની બુદ્ધિ તો વેશ્યાને પણ છે. વેશ્યા પણ સુખ ભોગવે છે. તુલસી સોઈ ચતુરતા રામ ચરણ લવલીન, પરધન પરમન હરણ કો વેશ્યા બડી પ્રવીણ. માનવ બુદ્ધિનો ઉપયોગ ભોગ માટે કરે છે, બુદ્ધિનો ઉપયોગ પૈસા માટે કરે છે, એ બુદ્ધિમાન નથી. બુદ્ધિનો ઉપયોગ જે પરમાત્માના માટે કરે છે એ જ બુદ્ધિમાન છે. હનુમાનજી મહારાજ બુદ્ધિમાન પુરુષોમાં અતિશય શ્રેષ્ઠ છે. રામચંદ્રજી પ્રસન્ન થયા છે, હનુમાનજીને પદવી દાન કર્યું છે. હનુમાનજીએ વિચાર કર્યો, હવે મારા માલિક આનંદમાં છે. પેલા નારાજ થયા હતા, પણ હવે આનંદમાં છે, હવે હું થોડું કહું તો વાંધો નથી. હનુમાનજીએ કહ્યું કે તમે ખોટું ના લગાડો, એ તો તમને રાજી કરવા માટે મેં આવો અર્થ સમજાવ્યો હતો. પણ એનો અર્થ એ છે કે રામ કરતા પણ રામ નામ શ્રેષ્ઠ છે. રામ કરતા પણ રામ નામમાં દિવ્ય શક્તિ છે. પ્રભુના હાથે ફેંકેલો પથ્થર તરતો નથી, રામ નામ લખીને પથ્થર સમુદ્રમાં નાખે છે તે તરે છે. ભગવાન નામના અધીન છે. જગતમાં જેટલા સંતો મહાત્માઓ થયા છે એમના ચરિત્રમાં તમે બરાબર શાંતિથી વાંચો તો ધ્યાનમાં આવશે, કોઈ પણ ભગવાનના નામમાં અતિશય તન્મય થયા છે. પરમાત્માના નામ સાથે અતિશય પ્રેમ કર્યા વિના ભગવાનની ભક્તિ બરાબર થાય નહીં. પરમાત્મા સાથે પરણવું છે. વેવિશાળ થયા પછી લગ્ન થાય છે. વેવિશાળનો અર્થ છે શબ્દ સંબંધ. પરમાત્મા સાથે લગ્ન જેને કરવું છે એને ભગવાનના નામમાં તન્મય થવું પડશે. જે ભગવાનના નામમાં તન્મય બને છે એનું ભગવાન સાથે વેવિશાળ થાય, પછી લગ્ન થાય. પરમાત્મા સાથે એક થવું છે. બધા સંતો મહાત્માઓ નામમાં તન્મય થઈને કૃતાર્થ થયા છે. ભાગવતની કથા સાંભળો છો તમે પણ આજથી ભગવાનના કોઈ નામ સાથે અતિશય પ્રેમ, તમારું કલ્યાણ થશે, તમારું પાપ છૂટશે, વાસનાનો વિનાશ થશે, તમને મરતા પહેલા જ મુક્તિના જેવો આનંદ મળશે. ભાગવતની કથા એવી નથી જે મરી જાય છે એને જ મુક્તિ આપે છે. જેને મરતા પહેલા મુક્તિનો આનંદ મળ્યો નથી એને મર્યા પછી મુક્તિ મળતી હોય તો એનું પ્રમાણ શું? મરેલો કહેવા આવે છે કે મને મુક્તિ મળી છે? નામ સાથે પ્રેમ કરો, જીવન મરણ મંગલમય થશે. ભગવાનના નામમાં પાપને બાળવાની દિવ્ય શક્તિ છે. અજામિલનો દૃષ્ટાંત આપ્યો છે.